વિજય વિશ્વ તિરંગા પ્યારા ઝંડા ઊંચા રહે હમારા. દરેક દેશને પોતાનો ધ્વજ હોય છે. રાષ્ટ્રધ્વજ એ દેશની ઓળખ છે, દેશની સ્વતંત્રતાનું પ્રતીક છે. આપણો દેશ સર્વ કરતાં અલગ સંસ્કૃતિ ધરાવતો, જેનો રાષ્ટ્રધ્વજ એટલે કે ત્રિરંગો. ત્રિરંગો એટલે કે ત્રણ રંગ, કેસરી, સફેદ અને લીલો રંગ. કેસરી રંગ એ શૌર્ય અને વીરતાનું પ્રતીક છે. સફેદ રંગ એ શાંતિ અને સમાનતાનું પ્રતીક છે, જ્યારે લીલો રંગ એ પ્રકૃતિ, સમૃદ્ધિ અને બલિદાનનું પ્રતીક છે. આ ત્રણેય રંગો ભારતની વિવિધ સંસ્કૃતિ અને ધર્મોનું પ્રતિનિધિત્વ કરે છે. મધ્યમાં 24 તારા ધરાવતું અશોક ચક્ર છે. રાષ્ટ્રધ્વજ આપણા દેશની આન, શાન અને બલિદાનનું પ્રતીક છે. હર હિન્દુસ્તાનીની પહેચાન છે તિરંગો. તિરંગો લહેરાય છે આજે શાનમાં, કે ત્રિરંગો લહેરાય છે આજે શાનમાં, ભારતની ભવ્યતા છવાય છે આસમાનમાં, કે ભારતની ભવ્યતા છવાય છે આસમાનમાં. આવા આપણા સ્વતંત્રતાના પ્રતીકને મારા કોટી કોટી વંદન.